ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર પડી ગઈ છે અને અમે નાસ્તો કરવા બેસી ગયા છે. તો ચાલો, નાસ્તો આજે સિમ્પલ જ છે, કેમ કે હું અને રુશાંત જ છે. તો નાસ્તામાં જો મમરા છે વઘારેલા, અહીંયા રૂશાંતને ચોકોસ અને દૂધ. અહીંયા રૂશાંત બેસી ગયો છે નાસ્તો કરવા. આજે સ્કૂલ નહીં ગયો ને? કેમ નહીં ગયો?
બાર છુટ્ટી
છુટ્ટી નહીં?
તો
શું થયું તું આજ સવારે? પેટમાં દુખતું હતું ને?
સવાર નહીં, સવારે માં હે ને પેટમાં નહીં દુખતું.
તું કહેતો હતો ને પેટમાં દુખે છે એમ. તો
હું બોલતો તો કાલે હે ને રાતમાં કોઈ આવ્યું તું.
હા, કોઈ નતું હોય. અત્યારે હું પણ ચલો સરસ મજાનો પાવડર પી લઈએ દૂધમાં. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, હે ને? તો ચલો આવી જાઓ, ચા નાસ્તો કરો. તો જુઓ, એક આપણું પાર્સલ આવી ગયું છે જે મેં online મંગાવ્યું હતું. તો ચાલો ખોલીને બતાવું હું તમને કેવું લાગે છે. તો online હું શોપિંગ ઓછી કરું છું, ક્યારેક એવું ગમી જાય તો મંગાવી પણ લઉં છું. એવું કંઈ ફાઇનલ એવું લેવું જ online જ લેવું એવું નહીં હોતું, પણ ક્યારેક ક્યારેક એવું જો જોતાં જોતાં એવું ગમી જાય કંઈક વસ્તુ તો હું મંગાવી લેતી હોઉં છું. તો આજે ચલો જોઈએ આપણે શું છે મેં મંગાવ્યું છે, સારું આવ્યું છે કે નથી આવ્યું. તો અહીંયા હું કટ કરું છું. એ બેટા, ચાવી મૂકી દે તો.
ચાલ
ક્યાં મૂકી દે? બાસ્કેટમાં. ખુલી જાય એવું છે એટલે ચાવીની જરૂર છે નહીં. લે અહીંયા ફોન પકડા.
ક્યાં ગઈ? હા,
હા, આમ જ પકડજે. હા, ચલો રુશાંતને ફોન પકડવા આપી દીધો છે. હું ખોલું છું. શું ખબર કેવું કાપડ છે કેવું નહીં, જોઈએ ત્યારે ખબર પડે.
આ મા માટે કે
તો કંઈક આવું છે, ઓપન કરીએ. કંઈક આવું દેખાય છે જીપ પરથી.
મા માટે લાજુ है कि
મમ્મીનું છે. આવું કંઈક દેખાય છે.
लेकिन मेरे लिए कब आएगा?
અંદર જોઈએ કેવું છે.
दिख रहा है ये बताओ।
બ્લેક કલરનું મંગાવ્યું હતું.
તો કંઈક આવી રીતના છે. એક મિનિટ, હું નીચે કરીને બતાવું. તો કંઈક આવી રીતના આવ્યું છે. જો, બ્લેક કલર છે. તો જેવું મેં કાપડ વિચાર્યું હતું એવું નથી, સિમ્પલ છે આવું, પણ કંઈ નહીં, પહેરાય એવું જ છે. બહુ પતલું કાપડ છે, ઇનફેક્ટ દેખાય નહીં તો બસ. જોઈએ હવે કેવું લાગશે આપણને. તો અત્યારે તો નથી પહેરવાની, જ્યારે પહેરીશ તો હું બતાવીશ કેવું છે, આવું લાગે છે મને. તો ચાલો, તો જમવાનું રેડી છે. જો, બટેકા વટાણાનું શાક, રોટલી, ડીશ આવી ગઈ છે. આપણે પાણી, ગ્લાસ તો રેડી કરીને મૂકી દીધું છે. તો ભૂખ લાગી છે. સુશાંતને ભૂખ લાગી છે? લાગી છે ને ભૂખ? તો સુશાંતનો કંઈ જવાબ આવતો નથી. ચલો જમી લઈએ ફટોફટ, સુશાંતને પણ જમાડી દઈએ. તો જમવાનું રેડી થઈ ગયું છે. જો, આપણે વાલોળનું લસણનું શાક, રોટલી, બપોરનું શાક છે અને ભાત બનાવ્યા છે, પાણી, ડીશ બધું આવી ગયું છે. સુશાંતને ભૂખ લાગી ગઈ છે. લાગી ગઈ છે? મને પણ ભૂખ લાગી ગઈ છે. અને રૂશાંતના પપ્પા ગયા છે બહાર એમને ફ્રેન્ડ સર્કલ જોડે જમવા માટે. તો ચાલો ફટોફટ અમે જમી લઈએ. હા ને, જમી લઈએ ને?
પપ્પા નહીં આવતા.
હમ આવશે પપ્પા પછી હો.
આવે કે ના આવે?
આવે એટલે આપણે જવાનું હે.
એ આપણે
હા, રૂસુ, શું થયું? હમ શું થયું? શું થયું? કેમ રોવે છે? હમ રૂસુ કેમ રોવે છે એમ? હમ કેમ રોવે છે બેટા? કે શું મોબાઈલમાં શું આવ્યું? तो क्या हुआ उसको देख कर? क्या हुआ तुझे? क्या हुआ? હે, શું થયું? બોલ તો ખરી.
ખુશની મજાક કરતી હતી.
મજાક કરતો હતો.
તો રો ક્યોં રહા હૈ?
મજાક કરતો હતો.
તો બસ આજના વ્લોગમાં આટલું જ. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.